કોઈ પણ માનસિક રીતે અસ્વસ્થ માણસ સમાજની વચ્ચે એની કોઈ સારવાર થયા વગર લાંબો સમય રહે તો એ સમાજને ખૂબ મોટું નુકસાન કરે છે. વિપુલ પરમાર નામનો માણસ, જેના પર બહુ લાંબા ગુનાનો ઇતિહાસ હતો, દસેક જેટલા ગુના નોંધાયેલા હતા. ચાર વર્ષ પહેલા એણે કેનાલ પાસે એક કપલ ઊભું હતું એને ટાર્ગેટ કરીને એમની હત્યાને અંજામ આપ્યો હતો. એ માણસ જેલમાં જાય, જેલમાંથી જામીન પર બહાર આવે અને ફરી એકવાર બિલકુલ એ જ પેટર્નથી કેનાલ પાસે સવા એક વાગ્યાની આજુબાજુ બર્થડે સેલિબ્રેટ કરીને આવેલા કપલને ટાર્ગેટ કરે, વૈભવ નામના પચીસ વર્ષના કોઈના છોકરાને મારી નાખે અને પછી પોલીસ એને રિકન્સ્ટ્રક્શન માટે લઈ જાય. ત્યારે આપણને કર્મનો સિદ્ધાંત ત્યાં દેખાય કે જે જગ્યાએ એ હત્યાઓને અંજામ આપતો, લૂંટને અંજામ આપતો, પોલીસ સાથે ઘર્ષણ થયું, રિકન્સ્ટ્રક્શન દરમિયાન ઘટના બની. અને ખૂબ મોટા સમાચાર એ છે જે ગુજરાત પોલીસ સંદર્ભે ખૂબ લાંબા સમયથી આપણને નહોતા જોવા મળતા. યુપી કે એક સમયે મુંબઈમાં કે એક સમયે ગુજરાતમાં પણ એ પેટર્ન હતી, એ પ્રકારના જ સમાચાર સામે આવ્યા છે. વિપુલ પરમારનું એન્કાઉન્ટર કરી દેવામાં આવ્યું છે. વિપુલ પરમારની માતાનું ખુદનું સ્ટેટમેન્ટ હતું એક સમયે કે મારો છોકરો જો અત્યારે જેલમાં જશે ને ફરી પાછો બહાર આવશે તો એ આ જ પ્રકારનું કૃત્ય કરશે. એટલે એ સાયકો કિલર હતો અને પોલીસ સાથેના ઘર્ષણમાં, એન્કાઉન્ટરમાં એનું મૃત્યુ થયું છે.